ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે અહીં એમ છે કે વિષયોની ટીકામાં રીષ પણ એક વિષય છે. નહીં, આપણે ઘણાને વાત વાતમાં રીસ ચડે, ઘણાને સાચું કહીએ તો રીસ ચડે. હા, એટલે રીસ એ એના રીસ રાખવાથી શું થાય? એટલે પહેલાંમાં પહેલું તો રીસ ચડાવવાથી આપણા હૃદયને ઘા વાગે છે, આપણા માનસિક વિચારો તણાવ કરે છે, આપણા લોહીમાં ઇફેક્ટ થાય છે અને છેવટ છેવટ જીવલેણ હુમલાઓ પણ થાય છે. આ રીસ કરીએ એનું પરિણામ છે. હા, રીસે બળનારને એક તો એ જ ખબર નથી કે હું કોની ટીકા નિંદા કરું છું, જો બીજો કોઈ છે જ નહીં, પરંતુ આવા પાગલો અને નીતિ તથા ન્યાય અને સિદ્ધાંતને ના પચાવી કે ના સમજી શકવાથી આવા લોકો વ્યક્તિનો નહીં પણ સત્ય અગર તો ચેતનનો જ વિરોધ કરતા હોય છે. ઠીક છે, એમને ખબર હોય કે ના હોય, પરંતુ સત્યને જાહેર કરવામાં એ જ લોકો ટીકારૂપ થાય છે. કૈકેયી અને મંથરાને ક્યાં ખબર હતી કે 14 વર્ષના વનવાસે ગયેલા રામ એ શ્રી રામ અર્થાત ભગવાન કે મર્યાદા પુરુષ થઈને જ પાછા આવશે. માટે સમજુ પુરુષો તો એ જ છે કે ગમે ત્યાંથી સદગુણ જ હોરતા હોય છે. કોઈ પણ હોય એના સદગુણો એ જ જોતા હોય છે. અવગુણો જોવા એવું તો જેમને સપને પણ ખબર નથી. વળી સમજુ પુરુષ તો એ જ છે કે વાણી સ્વતંત્રતાના નિયમને સમજી શકતા હોય છે. જેમ શ્રી કૃષ્ણજી જે સભામાં હોય ત્યાં દુર્યોધન હોય કે પછી દુશાસન હોય, કોઈ પણ બોલતો હોય, પણ શ્રી કૃષ્ણજી ભીષ્મ પિતાજીને પણ કહી દેતા હતા કે દાદા, કોઈ વિરોધ કરશો નહીં, હા, બોલનારને વચ્ચેથી અપમાન કરી દઈ બોલતો જ બંધ કરી દેવો, એમાં જ બંધ કરનારની, હા, જે બંધ કરે છે એની નાદારી કહેવાય છે અને બંધ થનારની ખાનદાની જણાય છે. કારણ કે તે પુરુષ પ્રસંગ કે અવસર બગડે નહીં અને જેનું નિમિત્ત પોતાને મળે નહીં, એટલા માટે જ એ મિથ્યા શ્વાસને તોડતો નથી. માટે રીસે તો એ જ બળે છે કે જેનો જ્યાં પનો જ પહોંચતો નથી અને પોતાના જ માણસો આગળ પોતાની જ ઊંચી રાખવી છે, એ જ રીસે બળતા હોય છે. આમ એકની પ્રગતિ બીજાને સહન થતી જ નથી, એ જ રીસનો સહારો લઈ સાચા માણસને ગમે તે છિદ્રો કે ભૂલો ઊભી કરી કરીને પોતાનો કિંમતી ટાઈમ વેસ્ટ કરે છે. પરંતુ પરિણામે ઈર્ષાળુને જ એટલે કે એટેક અગર તો જીવલેણ જેવા રોગ થતા હોય છે. જેમ એક જ નદી વહેતી હોય તો તેનો ઉપયોગ સૌ કોઈ પણ કરી શકે છે, પરંતુ એ જ નદીના કોઠા ઉપર રહેનાર જ જો તરસ્યો રહેતો હોય તો એમાં નદી કે બીજા લોકોનું શું દોષ છે? અર્થાત કોઈ જ નહીં. પરંતુ છતાંય રીસ કે ઈર્ષ્યા જ જતી ના હોય તો વહેલી તકે આંખોનો કોઈક ને કોઈક ઈલાજ કરવો જરૂરી છે. જેમ શેરડીનો સોંઠો તો પૂરેપૂરો રસથી ભરપૂર ભરેલો હોય જ છે, પરંતુ કોઈ પણ વેદ સંતરૂપી કોલાનો સહારો જ નહીં લે અને એ સોંઠો હાથે ને હાથે મસળશે તો રસ નીકળવાના બદલે હાથ જ લાલ ચોળ થઈ જશે. શું સૂર્ય તો સ્વયંપ્રકાશી જ છે, એટલે એનો વિરોધ કરવા ધૂળના ખોબા એની સામે ઉડાડવાથી અંધારું થઈ જશે ખરું? તો ના, એ તો ઉલટાની ધૂળ આપણી જ આંખોમાં પડવાની છે અને આંખો જ મસળવા દાડો આવશે.
અરે કદાચ ઘર સળગી જાય, અગર તો કોઈનું ઘર સળગાવી દેવા માટે એના ઉપર ઊનું ઊનું ગરમ પાણી રેડવાથી શું તે ઘર લાગી જશે ખરું? ના, આ શિખામણ નથી પણ સત્ય છે. આમ તમામ મહેનત માથે પડવાની અને છેવટે મૂર્ખાઓનો તો બહાર પડી જવાના જ છે. એ દિવસે શું મોઢું બતાવશું? માટે આવું આ ઉત્તમ ટાણું મળ્યું છે, છતાં જો ઈર્ષ્યામાં ઊંચા નહીં આવીએ તો પછી હુઆ એ તો હુઆ. અરે આપણે જેના ઘેર જન્મ લીધો જ છે એની જ મિલકત પોતાના નામે કરવામાં શું ચિંતા છે? અગર તો કઈ મહેનત છે? એ તો પ્રોપર્ટી આપણી છે જ. આ જ સિદ્ધાંત બ્રહ્મજ્ઞાનીના શરણે જવાની સાબિતી છે. રીસનો અર્થ થાય છે તપેલું તેલ. એ ગમે ત્યારે બાળે જ છે. એની હૈયા બળતરા મટવાની જ નથી, જે કદાપી આનંદમાં હોતા જ નથી. રીસવાળાના દુશ્મનો પણ ઘણા જ હોય છે અને તે પણ તેણે જાતે જ ઊભા કરેલા હોય છે. આમ તે એકલહુરો અને અતડો જ પડી જાય છે, જે બીજાનું સુખ જોઈ શકતો જ નથી અને દુઃખ જોઈને ઠેકડી ઉડાવે છે. આવી રીસનું કોઈ નક્કી નથી. એ ગમે ત્યારે ગમે તેના ઉપર પણ રીસ કરી શકે છે અને પોતાનું જ હા કહેવરાવવા માટે એ મથતા હોય છે. એ જ રીસની સાબિતી છે. માટે આવા રીસ અને ઈર્ષ્યાના કજિયા તો માનવ, દાનવ, દેવ અને પશુ પંખી કે જીવજંતુઓમાં પણ ક્યાં નથી થતા? રીસ ઈર્ષ્યા, રીસ કે ઈર્ષ્યા હંમેશા જુદાઈ જ પડાવે છે. માટે જે જે નીચ છે ત્યાં ત્યાં જ રીસનું સન્માન થાય છે. આમ જો સાયકૂટ હોય, સલેલ હોય, વ્યભિચારી હોય, વટલેલ હોય, કુટેલ હોય, હલાલી દલાલી હોય, પ્રપંચી કે પાખંડી હોય, વણાઈ ગયેલા હોય, ટૂંકમાં આ બધા જ નામ રીસ કે ઈર્ષ્યાના પર્યાય નામો જ છે. માટે રીસ એ તો જ્વલંત વિષ છે. આમ ચડે જો રીસ તો ગણજો અવળા વિષ.
એટલા માટે આપણી બીજાના ઉપર રીસ કરવામાં આપણું ઘરનું જ નુકસાન છે. એટલે કે જે નથી સમજાતું આપણને અને દાજ કાઢવી બીજા ઉપર, આનું નામ રીસ જ છે. હા, દાખલા તરીકે, હા, જેમ એક ગામમાં લોકો રમવા આવ્યા, હા, ભૂંગોળે વગાડતા હતા, હા, અને બારે છોકરાની વહુ ભેંસ દોતી હતી. ભૂંગોળોના અવાજથી એ ભેંસોનો અવાજ નહોતો, એટલે ભેંસ કૂદી અને 10 લીટર દોયેલું દૂધ, હા, ઢળી ગયું. એટલે એ વહુ બોલતી બોલતી ઘરમાં આવીને કે મારી હાહુ મને વટશે, એટલે કીધું કે માં, પેલા લોકોએ ભૂંગોળો વગાડી અને આપણી ભેંસ કૂદી, 10 લીટર દૂધ ઢળી ગયું. હા, હવે એ ડોશીમાને ખબર નહીં, તે ઘરમાં ચૂલા ઉપર ગેહ રોધતો હતો, ગેહનો ચાટલો દૂણામાં હતો અને પેલું સાંભળ્યું કે આ ભૂંગોળોવાળોએ 10 લીટર દૂધ ઢોળાયું, એટલે ભૂંગોળોવાળા ઉપર રીહ ચડાવીને રીહમાં ને રીહમાં, હા, કે આવા ને આવા નકોમાં કે જો ને બીજાના માટે રમવા નીકળ્યા એમ કરીને એના મનમાં કહું હું રમનારોને કહું છું. ઘરમાં ચૂલામાં પેલો ડોલ્યો ફરતો હતો ગેહમાં અને રીહમાં ને રીહમાં પેલા રમનારોને એના કહું રમનારોને દઉં એમ કરીને મેલ્યું એક ડોલચું પેલું, તે દૂણું ફૂટી ગયું અને ઘે હતી ઘરમાં એને બળી જઈ. એમ કોઈની રીહ કોઈના ઉપર કાઢવી આ સજ્જનતા નથી, તો સંતપણું તો ક્યાંથી હોય? ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.